વિલ્સન હિલ પર Lions Club of Dharampur State આયોજિત અને શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર પ્રસ્તુત Wilson Hill Half Marathon Monsoon on Edition two point zero યોજાઈ હતી, જેમાં રજિસ્ટર્ડ દેશભરના એક હજારથી વધુની સાથે આફ્રિકન દેશ ઇથોપિયામાંથી પણ પાંચ મેરેથોનર દોડ્યા હતા.
વલસાડના ધરમપુરના પ્રવાસન સ્થળ તરીકે દુનિયામાં પ્રખ્યાત એવા વિલ્સન હિલ ખાતે Wilson Hill Half Marathon Monsoon Edition two point ઝીરોનું Lions Club of Dharampur State અને શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના સંયુક્ત ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું હતું. વિલ્સન હિલ ખાતે કુદરતના ખોળે દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લા સહિત આજુબાજુના વિસ્તારમાંથી એક હજારથી વધારે દોડવીરોએ ભાગ લીધો હતો. વલસાડ જિલ્લાના ધરમપુરના પર્યટકોના આકર્ષણનું કેન્દ્ર ગિરિમથક વિલ્સન હિલ ઉપર Lions Club of Dharampur State આયોજિત અને શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર પ્રસ્તુત Wilson Hill Half Marathon Monsoon Edition two point zero યોજાઈ હતી, જેમાં રજિસ્ટર્ડ દેશભરના એક હજારથી વધુની સાથે આફ્રિકન દેશ ઇથોપિયામાંથી પણ પાંચ મેરેથોનર દોડ્યા હતા.
Lions Club of Dharampur State દ્વારા આયોજિત શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર પ્રસ્તુત Wilson Hill Half Marathon two point zero Monsoon Edition, supported by Sunday Sport Club of Valsad and supported by Gujarat Police and Gujarat Forest Department. ગુજરાતની સૌથી પહેલી મોન્સૂન હિલ મેરેથોન કોન્સેપ્ટમાં આ બીજી આવૃત્તિમાં મોર દેન થાઉઝન્ડ પાર્ટિસિપન્ટ્સ, એક હજાર લોકો કરતાં પણ વધારે લોકોએ ભાગ લીધો છે. ખાલી ગુજરાત નહીં પણ ભારતના દરેકે દરેક ખૂણાઓમાંથી પાર્ટિસિપન્ટ્સ આ ઇવેન્ટમાં ભાગ લઈ ચૂક્યા છે અને એક ગર્વની બાબત કહી શકાય કે ઇથોપિયાથી ચાર પાર્ટિસિપન્ટ્સ આજે આપણી ઇવેન્ટમાં પાર્ટિસિપેટ કરે છે.
શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર, જે આ ઇવેન્ટના ટાઇટલ સ્પોન્સર છે, તો પૂજ્ય ગુરુદેવશ્રીએ ખાસ આ ઇવેન્ટ સાથે આપણી સંસ્થાને જોડી છે, કારણ કે પૂજ્ય ગુરુદેવશ્રી એક આધ્યાત્મિક ઉત્થાન સાથે ફિઝિકલ ફિટનેસ, મેન્ટલ ફિટનેસ પર પણ ભાર આપે છે. એટલે આપણા ઘણા યુવાનોએ પણ અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે અને આ એક કોઝ સાથે જોડાયું છે. એટલે જે એડ્યુકેશન કોઝ છે, એવી રીતે એન્વાયરમેન્ટલ કેર એ પણ આપણી સંસ્થાનો એક મોટો કોઝ છે, જેમાં આપણા આશ્રમમાં પણ ઘણી ઘણી જે વ્યવસ્થા થઈ છે, જે પ્રવૃત્તિઓ થાય છે, એમાં પણ rain water harvesting, solid waste management, કેવી રીતે પર્યાવરણનું આપણે ધ્યાન રાખી શકીએ.
સેવ the water અને વોટર હાર્વેસ્ટિંગ, જળ બચાવો અને જળ સંગ્રહણના ઉમદા હેતુ સાથે race category twenty one point one kilometre half marathon, sixteen kilometre ten mile run અને ટેન કિલોમીટર ટાઈમ રન અને ફાઇવ પોઈન્ટ ઝીરો કિલોમીટરની ફન રનની આ મોન્સૂન મેરેથોનમાં ગુજરાત, મહારાષ્ટ્ર, યુપી, એમપી, દિલ્હી સહિત સ્પર્ધકોએ પણ ભાગ લઈને Wilson Hill Half Marathon Monsoon Edition.